ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન જો તમને આ અગિયાર સંકેતોથી કોઈ પણ એક સંકેત મળે તો તમારે સમજવું જોઈએ કે તમારી કુળદેવી માં તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, તે તમને આશીર્વાદ આપવા જઈ રહી છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન માતાજીને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક પૂજા વિધિઓ કરે છે. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના અન્ય સ્વરૂપો સાથે તેની પૂજા કરવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે Navratri દરમિયાન જો તમને આ સંકેત મળે છે તો આવો વ્યક્તિ આવો વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે. આવા વ્યક્તિને દુશ્મન પણ વાંક વાળ વાંકો કરી શકતો નથી. તે દરેક મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવામાં તેમને કુળદેવી તેમનો સાથ આપે છે. અને જો કોઈ સંકટ આવવાનું હોય તો પહેલેથી જ વ્યક્તિને જાણ થઈ જાય છે. કેટલાક સંકેતો દ્વારા વ્યક્તિને અગાઉ તેની જાણ થઈ જાય છે, તેથી તે વ્યક્તિ આવનારા સંકટોથી બચી શકે છે. મિત્રો, કહેવાય છે કે નવરાત્રીના પવિત્ર સમયમાં માતા રાણી તેના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પરંતુ શું તમને જાણો શું તમે જાણો છો કે માતા રાણીને તેમના ભક્તોને કેટલાક ખાસ સંકેતો પણ આપે છે, જેના દ્વારા તેમના ભક્તોને ખબર પડે છે કે દેવી દુર્ગા તેમનાથી પ્રસન્ન છે. હા, તમે બરાબર સમજી રહ્યા છો. આજે અમે તમને Navratri દરમિયાન જો મળતા કેટલાક ખાસ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે વ્યક્તિને સપનામાં સપના દ્વારા અને ક્યારેક કેટલીક વસ્તુઓ દ્વારા પણ મળે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે તમારી કુળદેવી માં સત્તા ધરાવતા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો, જે દર્શાવે છે કે તમે માતાજીની ભક્તિ સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરો છો. આવો વ્યક્તિ માતાની કૃપા પ્રાપ્ત કરી શકે છે. તો ચાલો મિત્રો, કોઈપણ વિલંબ કર્યા વિના જાણીએ કે તે કયા સંકેતો છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે કે એવું માનવામાં આવે છે કે માતા રાણી તમારા પર પ્રસન્ન થયા છે અને ટૂંક સમયમાં તમારા ઘરે આવશે. પ્રથમ સંકેત, સપનામાં મા લક્ષ્મીજીના દર્શન. જો તમને સપનામાં મા દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોયું હોય તો તે એક શુભ છે.
એક શું છે? શાસ્ત્રો અને પુરાણો અનુસાર ઉલ્લેખ છે કે જો મા દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોવું તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળવાના છે. મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે કુળદેવીની કૃપાથી તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે. તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. તેથી મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે માતા રાણી તમારી પૂજાથી પ્રસન્ન થયા છે. તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. સંકેત નંબર બે. જવનું ઉગવું. દેવી લક્ષ્મીના નવ સ્વરૂપોની પૂજા નવ દિવસ સુધી કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો જ્યોતિ કલશમાં યોગ્ય રીતે વધે છે, તો આ સિવાય એક બે સફેદ જવનો વિકાસ પણ માતાજીનો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારી પૂજાથી મા દુર્ગા પ્રસન્ન થયા છે અથવા તમને તમારી કુળદેવી માતા માતાના નામે જ આવ્યા છે. તે તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે. સંકેત નંબર ત્રણ. ઘરમાં આનંદનું વાતાવરણ. Navratri દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય છે. કોઈની સાથે ઝઘડો નથી થતો, બધા સભ્યો સાથે રહે છે. ત્યાં પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિતા છે, તો સમજો કે માતાજી ખૂબ જ પ્રસન્ન છે. સંકેત નંબર ચાર. અખંડ જ્યોત પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો નવ દિવસ સુધી તમારા ઘરમાં અખંડ જ્યોત કોઈપણ વિક્ષેપ વિના બળે છે, તો તેનો અર્થ એ છે કે મા દુર્ગા તમારા પર પ્રસન્ન છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે. સંકેત નંબર પાંચ. જો તમને પૂજા કરવા જો જો તમે પૂજા કરવા બેસો અને તમારા માથું ભારે થઈ જાય અથવા તો તમને બગાસા આવવા લાગે અને આંખોમાંથી આંસુ વહેવા લાગે, તો સમજવું કે માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આ સંકેત દર્શાવે છે કે તમે તમારી કુળદેવીની ભક્તિમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવો છો.
સંકેત નંબર છ. શુભ સમાચાર પ્રાપ્ત થાય. જો પરિવારના કોઈ સભ્યને અથવા વ્યક્તિને કોઈ પણ શુભ સમાચાર મળે તો તે વ્યક્તિ વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે માતા દુર્ગા તેમની પૂજાથી ખૂબ જ ખુશ છે, કારણ કે માતા દુર્ગાના આશીર્વાદથી જ સારા સમાચાર પ્રાપ્ત થાય છે. નંબર સાત. દર્શક મિત્રો, જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે સોળ શણગાર કરેલી કન્યા જોવા મળે તો સમજી લો કે તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં મા દુર્ગાની સાથે મા લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનારા છે. સંકેત નંબર આઠ. સપનામાં ઘુવડ દેખાવું ભક્તોને ખાસ સંકેત આપે છે કે જેના પર ઘરમાં લક્ષ્મી માના આશીર્વાદ છે. આ આ સપનાનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારી પાસે સંપત્તિ આવશે, ઘરમાં ચાલી રહેલી દરિદ્રતાનો અંત આવશે. જો આ સંકેત મળે તો તમારે માતા લક્ષ્મી અથવા ગણેશ મંદિરમાં જઈને પ્રાર્થના કરવી જોઈએ. નંબર નવ. જો તમને Navratri દરમિયાન સવારે નાળિયેર અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં માતાના અપાર આશીર્વાદની વર્ષા થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલ ફૂલો તમારા પર પડે છે તો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા તમારા પરમાં પરમાં દુર્ગા માના આશીર્વાદ આવી શકે છે. ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સંકેત નંબર દસ. જો તમે મંદિરથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય જુઓ છો તો સમજી લેવું જોઈએ કે તમારી ઈચ્છાઓ જલ્દી પૂરી થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે સફેદ ગાય જોવી ખૂબ જ શુભ છે. આ સમયમાં તમારે ગાયને પ્રણામ કરવા જોઈએ અને જો શક્ય હોય તો તેને રોટલી અથવા લીલો ઘાસચારો ખવડાવવો જોઈએ અને તેના કૂંધ પર હાથ ફેરવીને ફેરવીને પ્રણામ કરવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળે છે. જો કોઈ વ્યક્તિને નોકરીમાં સફળતા નથી મળી રહી, ઘણી મહેનત કર્યા પછી પણ ઘરમાં બરકત નથી રહેતી.
કુંડળીમાં કોઈ પણ ગ્રહ દોષિત હોય અથવા આવા સમયે વ્યક્તિએ ગાયને રોટલી મિશ્રિત ગોળ ખવડાવવો જોઈએ. આમ કરવાથી કુંડળીના ગ્રહો શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. મિત્રો, જો તમને સપનામાં નાની છોકરી સિક્કો આપતા જુઓ છો તો તેનો અર્થ સમજી લો કે મા દુર્ગા તમારાથી ખૂબ ખૂબ જ પ્રસન્ન છે, કારણ કે તે છોકરી છોકરીને દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. Navratri દરમિયાન તમારી કુળદેવી તમારા પર વિશેષ કૃપા થવાની છે. નંબર અગિયાર, વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો તમારા ઘરમાં માતાજીનો આગમનનો સંકેત છે. આવી સ્થિતિમાં મા દુર્ગાના સ્વાગત માટે ઘરમાં ચારેય જેમ તૈયારીઓ કરવી જોઈએ. એક બાજુ ગંગાજળનો છંટકાવ કરીને માતાજીની ભક્તિ બમણી કરો. એવું માનવામાં આવે છે કે આ સંકેત મળ્યા બાદ આ કામ કરવાથી દેવી દુર્ગા વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર બાર, સપનામાં એક જગ્યાએ સાપને બેઠેલા સફેદ અથવા સોનેરી રંગનો સાપ જોવો છો તો તે સમજવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનો વળાંક અને બેસણું ધનના દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, જો તમને અમારા તમારા સપનામાં કોઈ સ્ત્રી અથવા કોઈ નાની છોકરી લાલ કપડાં દેખાય અને તેને કિસ્મત કરતા સ્મિત કરતા દેખાય તો આ સાક્ષાત માતાજી સંકેત છે કે આ નમ સંકેત છે. નંબર તેર, જો સપનામાં તમને એવું લાગે છે કે કોઈ સ્ત્રી તમને તેના ખોળામાં ઉંચકીને આકાશમાં લઈ જઈ રહી છે અને આ દરમિયાન તમે તેના સ્પર્શ જોઈ શકો છો અને એ હલકી સુગંધનો અનુભવ કરી શકો છો, આ તમારી કુળદેવીનો સાક્ષાત સંકેત છે જે તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આવા સપના ફક્ત નસીબદાર વ્યક્તિને જ આવે છે, જે માતાજી પ્રત્યે ખૂબ જ સરળતા ધરાવે છે. મિત્રો, શાસ્ત્રો કુળદેવી શાસ્ત્રોમાં કુળદેવી માતા અને દેવી દુર્ગાના સંકેતો દર્શાવ્યા છે. જો તમે માતાજીને વધુ માતાજીના વધુ સંકેતો જાણવા માંગતા હોવ તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.